આજે દિલ્હીના નિગમબોધ ઘાટ ખાતે દેશના પૂર્વ વડાપ્રધાન મનમોહન સિંહનો પાર્થિવ દેહ પંચમહાભૂતમાં વિલીન થયો છે. આજે સવારે ડોક્ટર મનમોહન સિંહના પાર્થિવ દેહને કોંગ્રેસ હેડક્વાર્ટર ખાતેથી અહીં લવાયો હતો, જે બાદ ગાર્ડ ઓફ ઓનર આપવામાં આવ્યું હતું અને સેના દ્વારા 21 ગનફાયરની સલામી આપવામાં આવી હતી. જે બાદ શીખ પરંપરા અનુસાર અંતિમ સંસ્કારની વિધિ પૂર્ણ કરાઈ હતી, જેના પગલે પીએમ મોદી, અમિત શાહ, રાજનાથ સિંહ તેમજ રાહુલ ગાંધી અને સોનિયા ગાંધી સહિત કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ હાજર રહ્યા હતા. ખ્યાતિકાંડ કૌભાંડમાં અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની ટીમે ગાંધીનગરથી આરોગ્ય વિભાગના કર્મચારી મિલાપ પટેલની ધરપકડ બાદ વધુ બે અધિકારીની પણ ધરપકડ કરી છે. આ મામલે પોલીસે મિલાપ પટેલની પૂછપરછ બાદ સિનિયર અધિકારી ડોક્ટર શૈલેષ આનંદને પણ ઝડપી લીધો છે, કારણ કે તેના દ્વારા જ મિલાપ પટેલને આયુષ્યમાન ભારત નામના વોટ્સએપ ગ્રુપમાં એડ થવા માટે કહેવામાં આવ્યું હતું અને એપ્રુવલ બદલ જે આવક થાય તેમાંથી અડધો ભાગ લેવાનું પણ નક્કી કર્યું હતું. ત્યારે પોલીસે મિલાપ પટેલ, ડોક્ટર શૈલેષ આનંદ અને નિખિલ પારેખ નામના ત્રણેય આરોપીઓને ઝડપી લઈ આગળની કાર્યવાહી શરૂ કરી છે. એસજી હાઈવે પર આવેલા એક્રોપોલિસ મોલ નજીક બે કાર અને એક ટ્રક વચ્ચે ટ્રિપલ અકસ્માત સર્જાયો હતો, જેમાં બંને કારમાં ભારે નુકસાન થયું હતું, પરંતુ સદનસીબે કારમાં સવાર લોકોનો આબાદ બચાવ થયો હતો. એક્રોપોલિસ મોલ નજીક એક કારના ચાલકે અચાનક બ્રેક મારતા પાછળથી આવી રહેલી કાર અને ટ્રક અથડાતા અકસ્માત સર્જાયો હોવાનું જાણવા મળ્યું છે, જેને પગલે હાઈવે પર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. પોલીસ દ્વારા આ મામલે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.